મારી બેન થાય છે.
કેટલી ઉંમર છે બેન?
એની ઉંમર પાંત્રીસ ચાલીસ ના આસપાસ હશે.
કે અહીંયા શું કરતા હતા?
એ ખાલી બેહી છે, આવતા જાતા છે ને એને ખાવા આલે, પૈસા આલે, તો એ ચા પાણી કરતે. અહીંયા ગાડી મન પડે તો ઘરનું ખાવા ખાતી હતી, નકર નથી ખાતી. પણ એ લોકો એને પૈસા આલી જાય, એને ખાવા આલી જાય, એ બેઠી બેઠી ખાતેલી એ. બસ, બીજું કઈ નહીં. આખો દિવસ અહીં બેહી રહેતી, કઈ જાતી બી નહીં, કોઈ જોડે મગજમારી બી નથી કરતી. એ ઘરે આવતેલી, રાતે સુવા આવે બાર એક વાગે આવતેલી, સવારે વહેલી જતી રહે, સંડાસ પાણી કરી, બીજું કશું જ નતું એને. એને એને પરણાયેલી હતી એ, ત્રણ છોકરીઓ હતી એની. ત્રણ છોકરીઓથી વળે ને છૂટા છેડા આપી દીધા. તાંજે બનાવ બને ચાર પાંચ મહિના સારી રહી, પછી એના છોકરાનું દિમાગમાં રોલ આવી ગયું ને તો અમે બહુ દવા કરીને સારવાર બી અમે સારી કરી. પોપટલાલ હતા ને, પોપટલાલ બી લઈ ગયેલા, બે મહિના રાખેલી એને, સારી થઈ ગઈ. પણ પેલી છોકરીઓનું દિમાગ એને ટેન્શન જાતું નતું છોકરીઓનું, એટલે આખો દિવસ આઈને જ બેસી રહેતેલી. એ બધા ખાવા આલે ને પૈસા આલે ને બધી રીતનું સારું રાખતેલા એને. બીજી કઈ એની મગજ મારી જ નથી. આખો દિવસ સવારે નીકળી, સંડાસ પાણી કરી, સંડાસ પાણી કરીને નીકળી ગઈ ને અહીંયા જ બેસી રહી છે.
તમે લોકો પરિવારમાં કેટલા જણ છો?
પરિવારમાં મમ્મી છે, પપ્પા છે, મેં રાંધેલી છું ને ગાંડી બેન હતી. બીજા બધા છે પણ બધા પરણેલા છે અલગ અલગ જગ્યાએ લોકો.
આજે બેન મરી ગયા છે, એમનું શું નામ છે?
ચંપાબેન, ચંપાબેન હતી.
આપનું નામ શું?
મારું નામ હીરાબેન છે.
આજે આ એક અહીંયા જિલ્લા પંચાયત કહો કે તાલુકા પોલીસ સ્ટેશન જૂનું કહો, એની એક દિવાલ પડી અને એક પાંત્રીસ વર્ષની મહિલાનું જે અવસાન થયું છે, ખરેખર એ દુઃખદ છે. રાજકારણ ના કરતા ખરેખર આ જે મોત થયું છે એનો જવાબદાર કોણ, એ સૌથી પહેલાં સૌથી મોટો સવાલ છે. આ વિસ્તારમાં સફાઈનું કામ હોય કે આ દિવાલોનું કામ હોય, અમે વાર વાર તંત્રને રજૂઆતો કરી છે કે ભાઈ તમે આ જુઓ, આ કેવી રીતના અહીંની સ્થિતિ છે. પણ કંઈક રાજકારણના લીધે આ એરિયાની અંદર ના તો કોર્પોરેશનના અધિકારીઓ જોવા આવે છે, ના તો કોર્પોરેટર જોવા આવે છે. આજે કોર્પોરેટર સો ટકા અહીંયા આવ્યા છે, પણ એ એ એવું જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા શું બનાવે છે. પણ ખરેખર આ ખોટું છે, આ તંત્રની લાપરવાહી છે. અને આ જે મહિલા એક્સપાયર થઈ ગયા છે એમને કોર્પોરેશન તરફથી વળતર મળે એવી અમારી માંગણી અને લાગણી છે.
આપણું શુભ નામ?
રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી, vadodara શહેર ઉપપ્રમુખ.